નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું આયુષ્યમાન ભારત કાર્ડ વિશે, એટલે કે આયુષ્યમાન કાર્ડ વિશે, જેમાં તમને વાર્ષિક દસ લાખ સુધીનો જે હોસ્પિટલ ખર્ચ જે મફતમાં આપવામાં આવે છે. તો આ કાર્ડને કેવી રીતે કઢાવશો, ક્યાં તેની અરજી કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે જે ગરીબ લોકો પાસે પૈસા ન હોવાને કારણે તેઓ હોસ્પિટલમાં સારવાર કરાવી શકતા નથી, તેઓ આયુષ્યમાન કાર્ડ દ્વારા તેમની સારવાર જે મફતમાં કરાવી શકશે. આ યોજનામાં લાયકાત ધરાવતા અરજદારોને જે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના દ્વારા દસ લાખ સુધી જે સારવાર સહાય મળે છે. ત્યારબાદ વાત કરીએ કે યોજના દ્વારા થતા લાભની વાત કરીએ તો આ યોજનામાં કાર્ડ ધારકને મળતા લાભ કુલ તેરસો ને એકાણું પ્રકારના રોગોની સારવાર જે આ કાર્ડ હેઠળ આવરી લેવામાં આવે છે અને આ કાર્ડ હેઠળ તમને લાભ આપવામાં આવે છે, જેમાં પ્રાથમિક, સેકન્ડરી અને ગંભીર બીમારીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે મેડિસિન, બાળ રોગ, હૃદય રોગ, આંખની બીમારી, કિડની અને યુરિનરી ટ્રેક, મેડિકલ મેનેજમેન્ટ, માનસિક બીમારી, નવજાત શિશુ, કેન્સર, હાડકાના રોગ, ન્યુરો એટલે કે મગજ સાથે સંકળાયેલ રોગો, જે સર્જિકલ જે સર્જી સર્જરીવાળા હોય તે રોગ, ત્યારબાદ સ્ત્રી રોગ વગેરે જ સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો આયુષ્યમાન ભારત જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત નિયત માપદંડો ધરાવતા પરિવારોને નિયત પ્રોસિજર સાથે જે ઓપરેશન માટે કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ સુધીની સારવાર જે વિનામૂલ્યે આપવામાં આવે છે, એટલે કે દસ લાખ સુધીની સારવાર તમે આ કાર્ડ દ્વારા કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ કે યોજના હેઠળ લાભાર્થીને હોસ્પિટલ ખાતે જે સારવાર સારવાર હેતુથી આવવા જવાના ભાડા પેટે ત્રણસોની સહાય આપવામાં આવે છે, એટલે કે તમારે હોસ્પિટલમાં જે જવા માટેનું ભાડું પણ આપવામાં આવતું નથી, તમારે આપવું જોશે નહીં. એના પણ તમને જે ઘરેથી હોસ્પિટલ અને હોસ્પિટલથી ઘરે જવા માટે પણ તમને ત્રણસો રૂપિયાની સહાય જે આ કાર્ડ દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડ કઢાવવા ક્યાં જવું, તો જિલ્લા સરકારી હોસ્પિટલ અથવા તો સંલગ્ન ખાનગી હોસ્પિટલ, કોમન સર્વિસ સેન્ટર, ગ્રામ્ય પંચાયત કચેરીના વીસી ઓપરેટર અથવા તો નગરપાલિકા, મહાનગરપાલિકા, તમે દરેક જગ્યાએ જે ગ્રામ પંચાયતે અથવા તો કોમન સર્વિસ સેન્ટર, સરકારી સરકારી જે હોસ્પિટલ હોય ત્યાં, નગરપાલિકા, મહાનગરપાલિકા, દરેક જગ્યાએ તમે આ કાર્ડ કઢાવી શકો છો. હાલમાં ચાર લાખથી ઓછી કૌટુંબિક આવક ધરાવતા તમામ લોકોને આયુષ્યમાન ભારત જે કાર્ડ મળે છે.
આયુષ્માન કાર્ડ માટે એપ્લાય કર્યા પછી અધિકારી તેની ચકાસણી કરીને જે અપ્રૂવ કરે છે, જેમાં અંદાજે પંદર દિવસનો સમય લાગે છે. ત્યારબાદ કાર્ડનો નંબર જે જનરેટ થાય છે અને કાર્ડ એ ઓનલાઈન પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌપ્રથમ તો જે ચાર લાખથી ઓછી આવક ધરાવતા હોય એ આ કાર્ડ માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ અધિકારી જે ચકાસણી કરે અને અપ્રૂવ કરે છે, ત્યારબાદ તે કાર્ડનો એ નંબર હોય છે એ જનરેટ થાય છે અને તમે કાર્ડ આવ્યા પહેલાં તમે ઓનલાઈન તે આ કાર્ડને ડાઉનલોડ કરી શકો છો. હવે વાત કરીએ કે આ કાર્ડ કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ, કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે, તો તેની વાત કરીએ તો સૌપ્રથમ તો આવકનો દાખલો, જે કેટલી આવક, તો કે ચાર લાખથી ઓછી આવક હોવી જરૂરી છે. ત્યારબાદ રેશનકાર્ડ, આધાર કાર્ડ અને આધાર કાર્ડ હારે જે લિંક હોય તે મોબાઈલ નંબર. ત્યારબાદ પ્રથમ વખત કુટુંબના કોઈ એક જ સભ્ય માટે એપ્લાય કરી શકાશે. તેમનું કાર્ડ અપ્રૂવ થયા પછી જ ઘરના અન્ય સભ્યોનું કાર્ડ બનાવી શકાશે. તો સૌપ્રથમ તો તમારે તમારા પરિવારની અંદર કોઈ એકનું જ કાર્ડ એ બનાવવાનું રહેશે. જે એનું કાર્ડ અપ્રૂવ આવી જાય, બની જાય પછી તમે ઘરના બીજા સભ્યોનું બનાવી શકશો. આવકના દાખલા પરથી આયુષ્માન કાર્ડ જે ઘરના તમામ સભ્યોનું અલગ અલગ બનાવવાનું રહેશે. તેમજ જે સભ્ય હાજર હોય તેમનું પણ તમે બનાવી શકો છો. એટલે કે જે આવકના દાખલા પરથી આયુષ્માન કાર્ડ છે તે ઘરના અલગ અલગ સભ્યોનું પણ તમે બનાવી શકો છો, પરંતુ સૌપ્રથમ તો કોઈ એક જ વ્યક્તિનું બનાવવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આધાર કાર્ડ સાથે જે નંબર લિંક હોય તો ઓટીપીથી પણ તમે કાર્ડ બનાવી શકો છો અને જનરલી જે ત્રીસથી પચાસ રૂપિયાનો ચાર્જ લઈને તમે પ્રિન્ટ કરીને લેમિનેશન કરાવી દેશે. તો તમારે જે કોઈ પણ ઓનલાઈન હોય, ઓનલાઈનની ઓફિસ હોય ત્યાં તમે જઈને તમે ઓટીપી આપીને તમે પણ આ કાર્ડ કઢાવી શકો છો અને ત્યાંથી તમે ત્રીસથી પચાસ રૂપિયાના ચાર્જથી તેને પ્રિન્ટ કઢાવીને લેમિનેશન કરાવી શકો છો. તો આ તેની ઓનલાઈન જે ઓનલાઈન કઢાવવા માટેની પણ લિંક અહીં આપેલી છે, જે પ્રધાનમંત્રી જન આરોગ્ય ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી પણ તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આયુષ્માન કાર્ડ દ્વારા જે દસ લાખ રૂપિયા સુધીની મફત જે સારવાર આપવામાં આવે છે. તો આ હતી એમની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.